નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. બંગાળની ખાડીમાં લોપર નામનું વાવાઝોડું સક્રિય થયું છે. આ વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે અને ક્યાં ટકરાશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. બંગાળની ખાડીની એક ઓછા દબાણવાળી સિસ્ટમ લોપર નામના વાવાઝોડામાં બદલાઈ ગઈ છે. આઈએમડી અનુસાર આ સિસ્ટમ છેલ્લા છ કલાકમાં સાત કિલોમીટર પ્રતિ કલાકની ગતિની ઝડપથી પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહી છે. તેના ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધીને શનિવાર બપોર સુધીમાં પુરીની પાસે ઓડિશા તટને પાર કરે તેવી શક્યતા છે. મીડિયા રિપોર્ટ મુજબ આ તોફાનને લોપાર નામ આપવામાં આવ્યું છે. આ ડિપ્રેશન ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધીને શનિવાર બપોર સુધીમાં પુરીની પાસે ઓડિશા તટને પાર કરે તેવી શક્યતા છે. ત્યારબાદ તે ઓડિશા અને છત્તીસગઢમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધશે. ત્યારબાદ આગામી ચોવીસ કલાકમાં ધીરે ધીરે નબળું પડશે. બુલેટિનમાં કહેવામાં આવ્યું છે કે આ સિસ્ટમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધવાનું ચાલુ રાખશે, જેનાથી શુક્રવારની રાતથી રાજ્યના કાંઠાના ઉત્તરી અને પશ્ચિમી ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થશે. હવામાન વિભાગના સૂત્રોમાં જણાવવામાં આવ્યું કે વીસ જુલાઈના રોજ ઉત્તર પશ્ચિમ અને તેની નજીક પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી અને ઉત્તરી આંધ્રપ્રદેશ, ઓડિશાના કાંઠાઓ પર પંચાવનથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવું અનુમાન છે અને ત્યારબાદ ધીરે ધીરે તેમાં કમી આવશે. હવામાન વિભાગના વૈજ્ઞાનિકોના જણાવ્યા મુજબ આજે ઉત્તર પશ્ચિમ અને આજુબાજુના પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી અને ઓડિશાના કાંઠાઓ પર સમુદ્રની સ્થિતિ ખરાબ રહી શકે છે. હવામાન વિભાગે મચ્છીમારોને સમુદ્રમાં ન ઉતરવાની સલાહ પણ આપી છે. હવામાન વિભાગે એડવાઇઝરી બહાર પાડી, જેમાં પશ્ચિમ બંગાળ, ઓડિશા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, કર્ણાટક, મહારાષ્ટ્ર અને તેલંગાણાના મુખ્ય સચિવોને મોકલવામાં આવ્યું કે આઈએમડીએ પોતાની એડવાઇઝરી બહાર પાડીને કહ્યું કે આ દરમિયાન ભારે પવન સાથે વરસાદ પડી શકે છે, ક્યાંક ક્યાંક અતિભારે વરસાદ પડી શકે છે અને ભારે પવનના કારણે જાનમાલને નુકસાન થવાની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું કે દક્ષિણ અને ઉત્તરી ઓડિશામાં વીસ જુલાઈના રોજ અતિભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત પશ્ચિમ બંગાળના ગંગીય વિસ્તારો, આંધ્રપ્રદેશના કાંઠા વિસ્તારો, ઝારખંડ, છત્તીસગઢ, તેલંગાણાના વિદર્ભના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.